ચાલો મિત્રો, હું તમને બધાને સ્વામીનારાયણ મંદિરના દર્શન કરાવું. જો આ મંદિર છે. જો આ ભગવાને કેવા સરસ વાઘા પહેર્યા છે. જો બધા કેટલો સરસ કલર છે. મહારાજના વાઘા જોઈને એમ થાય કે દર્શન કરવા જ છે. ચાલો હવે હું તમને બધાને હિંડોળાના દર્શન કરાવું. જો કેવા મહારાજ ઝૂલે છે. હિંડોળા જુઓ તમે બધા જુઓ. જો કેવા સરસ ઝૂલે છે. હાથમાં ચીભડા અને વાઘા જુઓ તમે બધા.